જય શ્રી કૃષ્ણ ઊંઝા કરતી વખતે શ્રીફળ ખરાબ કે બગડેલું નીકળે તો શું માનવામાં આવે છે હિન્દુ ધર્મ તથા હિન્દુ સંસ્કૃતિમાં શ્રીફળને સર્વશ્રેષ્ઠ સ્થાન આપવામાં આવ્યું છે કારણ કે તેનાથી ઘણા ફાયદા થાય છે અને આ પૂજન વિધિથી લઈને દરેક શુભ કાર્યોમાં શ્રીફળની ગણતરી થાય છે ભારતમાં કોઈપણ કામની શરૂઆત શ્રીફળ વધેરીને જ કરવામાં આવતી હોય છે ભારતમાં દેવી દેવતાઓની મૂર્તિ સામે નારિયેળ વધેરવાનો ખૂબ જૂનો રિવાજ છે હિન્દુ ધર્મના મોટા ભાગના ધાર્મિક સંસ્કારોમાં નારિયેળનું વિશેષ મહત્ત્વ છે દેવી દેવતાના દર્શન કરવાના હોય કે માતાજીની આરાધના કે પછી હવનહોમ પણ હોય શ્રીફળ વગર ન ચાલે શ્રીફળના નામમાં તેનો અર્થ પણ છુપાયેલો છે શ્રી એટલે ભગવાન ને શ્રીફળ એટલે ભગવાનનું ફળ એટલા જ માટે દરેક શુભ કામની શરૂઆત પૂજા અર્ચના વખતે શ્રીફળની જરૂર પડતી હોય છે કોઈ પણ વ્યક્તિ જ્યારે પોતાનો નવો વ્યવસાય શરૂ કરે તો તે મૂર્તિ સામે નાળિયે ફોડે છે ભલે તે લગ્ન હોય તહેવાર હોય કે પછી કોઈ મહત્વપૂર્ણ પૂજા ત્યારે જાણો હિન્દુ ધર્મમાં નાળિયેનું શું મહત્વ છે કારણ કે તે ખૂબ જ શુભ ફળ માનવામાં આવે છે મંદિરો અથવા ઘરોમાં પૂજા કરતી વખતે લોકો તેને દેવી દેવીઓને અર્પણ કરે છે ખાસ કરીને લક્ષ્મી પૂજામાં નળિયેનું વિશેષ મહત્વ છે નળિયે વધેરવાનો અર્થ એ છે કે તમે તમારા અહંકાર અને સ્વયંને ભગવાન સમક્ષ સમર્પિત કરી રહ્યા છો માનવામાં આવી છે કે આમ કરવાથી અજ્ઞાનતા અને અહંકારનું કઠોર કવચ તૂટી જાય છે એવી માન્યતા છે કે શ્રીફળ ચડાવવાથી આત્માની શુદ્ધતા અને જ્ઞાનનો ભંડાર ખોલે છે તેના ફળ સ્વરૂપે નાળિયેનો સફેદ ભાગ જોવા મળે છે ત્યારે ઘણીવાર પૂજા કરતી વખતે શ્રીફળ ખરાબ નીકળે છે જો કે આ બગડેલ નીકળતા નાળિયેને લઈને ઘણી માન્યતાઓ પણ છે કેટલાક લોકો અને અશુભ માને છે અને તેના કારણે પછી મનમાં ખચકાટ પણ થાય છે કે આ કંઈક અશુભ થઈ ગયું મનમાં વારંવાર એવું થયા કરે કે ભગવાન નારાજ થઈ ગયા કે કોઈ અશુભ બનવાનો આ સંકેત છે આવા કેટલાય વિચારોથી દુઃખી થઈ જવાય છે પરંતુ શ્રીફળનું ખરાબ નીકળવું કોઈ અશુભ બાબત નથી પરંતુ તમને જણાવી દઈએ કે તેનાથી વિપરીત પૂજાના બગડેલા નાળિયે એક ખૂબ જ શુભ સંકેત આપે છે હા જો તમારે પૂજાના શ્રીફળ બગડેલા નીકળે છે તો સમજી લો કે આ ભગવાન દ્વારા આપવામાં આવેલું એક મોટું ચિહ્ન છે જો શ્રીફળ ખરાબ નીકળે તો તે શુભ કહેવાય છે ખરાબ નાળિયે શુભ માનવામાં પાછળનું એક પણ ખાસ કારણ છે અને આજે અમે તમને વિશેષ જણાવીશું તો ચાલો જાણીએ કે આખરે પૂજાના બગડેલા શિફળ શું સૂચવે છે ખરેખર એવું માનવામાં આવે છે કે જો પૂજાના શિફો વધે તા તો તે અંદરથી સુકાઈ ગયેલું કે બગડેલું નીકળે તો તેનો અર્થ એ છે કે તમારી ઉપાસના સફળ થઈ છે અને તમે જે ઈચ્છાની પૂજા કરી છે તે ઈશ્વરે સ્વીકારી લીધી છે આમ થવાનો અર્થ એ છે કે ભગવાને પ્રસાદ ગ્રહણ કરી લીધો છે આથી તે અંદરથી સંપૂર્ણ રીતે સુકાઈ ગયું છે આ સમયે તમે જે કંઈક ઈચ્છો છો તો આ સમયે તમે ભગવાન પાસે જે માગશો તે ચોક્કસ મળશે તે તમને તે બાબતોને પણ ફળ મળે છે આવી સ્થિતિમાં જો પૂજાનો શિફળ બગડેલું નીકળે છે તો તે વિશે ચિંતા ન કરો પરંતુ તેને ભગવાન દ્વારા આપવામાં આવેલ એક શુભ સંકેત સમજો અને તેમનો આભાર માનવો શિફળ બગડેલું નીકળે તો સારો સંકેત માની ભગવાનના આશીર્વાદ લેવાનું ચૂકતા નહીં હંમેશા પુરુષ જ કેમ ફોડે છે નળિએ સ્ત્રી કેમ નહીં આપણે ત્યાં મોટાભાગે પૂજા પાઠ કે દર્શન માટે મંદિરે જાઓ ત્યારે પુરુષ જ નાળિયેર ફોડતા હોય છે જેની પાછળ પણ એક માન્યતા રહેલી હોય છે જેમાં એવું માનવામાં આવે છે કે નાળિયે બીજરૂપી ફળ છે સ્ત્રીઓ પણ બીજરૂપથી જ બાળકને જન્મ આપતી હોય છે જેથી મોટાભાગે પુરુષો જ નાળિયેર ફોડે છે